પોરબંદરના સુદામા મંદિર પાછળ સરતાનજીનો ચોરો આવેલ છે, પરંતુ આ પ્રવાસન સ્થળનો મુખ્ય ગેટ વર્ષોથી બંધ હોવાથી પ્રવાસીઓ આ સ્થળની મુલાકાત લઈ શકતા નથી, જેથી આ પ્રવાસન સ્થળનો મુખ્ય ગેટ તાત્કાલિક ખુલ્લો કરવા માંગ ઉઠી છે. porbandar શહેરમાં અનેક પ્રવાસન સ્થળ આવેલ છે. આ પ્રવાસન સ્થળ પર દેશ વિદેશથી પ્રવાસીઓ આવે છે. પોરબંદરમાં કેન્દ્ર સરકારના પુરાતત્વ ખાતા હેઠળ કીર્તિ મંદિર, કસ્તુરબા મંદિર અને સરતાનજીનો ચોરો સહિતના અનેક પ્રવાસન સ્થળો આવેલા છે, પરંતુ આ પ્રવાસન સ્થળોની જાળવણીના અભાવે હાલ બિસ્માર બની ગયા છે. પોરબંદરના સુદામા મંદિર પાછળના ભાગે આવેલ સરતાનજીનો ચોરો પ્રવાસન સ્થળનો મુખ્ય દરવાજો વર્ષોથી બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે, જેથી પ્રવાસીઓ આ બંધ દરવાજા પરથી પરત ફરી જાય છે. ત્યારે આ બંધ દરવાજો તાત્કાલિક ખોલવા માંગ ઉઠી છે.
પોરબંદરમાં ઐતિહાસિક સ્થળ છે જે સુદામાજીનું મંદિર આપણે સુદામા, એની પાછળ સુલતાનજીનો ચોરો છે. પ્રવાસી લોકો આવે છે સુદામાજીના મંદિર માટે અને ગાંધીજીના કીર્તિ મંદિર માટે. વર્ષો ત્યાં હું જોઉં છું, સુલતાનજીનો ચોરો છે રાજાશાહીના વર્ષના હાઈના વર્ષમાં બનાવેલો છે, ઐતિહાસિક સ્થળ છે અને પુરાતત્વની અંદરમાં પુરાતનની અંદરમાં આવેલો છે. પણ પાછળથી મેઇન ગેટ ઉપર તો તાળા વર્ષો થાય છે. અંદરથી એ લોકોએ જવા માટે કરીને બોર્ડે માર્યું છે જવા માટે, પણ ત્યાં પણ તાળા છે. તો જે પ્રવાસી આવે છે કંઈક જોવા માટે, પોરબંદરનો ઇતિહાસ જોવા માટે, પોરબંદરની ઐતિહાસિક સ્થળોને જોવા માટે આવે છે, તો આ બંધ કરી અને જો રાખે તો પ્રવાસીનો લાભ ન મળે. સુદામાના મંદિરમાં લગભગ હિન્દુત્વના માનનારા લોકો, અન્ય લોકો પણ આવે છે. તો આના માટે તાત્કાલિક ખોલવા જોઈએ દરવાજા અને આના માટે કલેક્ટર, મામલતદાર જે કંઈ છે એનું ધ્યાન આપીને તાત્કાલિક એને ખોલી નાખવું જોઈએ અને પ્રવાસીને એનો લાભ મળે ને પોરબંદરનો ઇતિહાસ અન્ય જગ્યાએ જે ત્યાં આવે એ લોકોને ખ્યાલ આવે છે પોરબંદરમાં શું હતું, આઈને શું હતા, સુદામા શું હતા, ગાંધીજી શું હતા. તો તાત્કાલિક ખોલવામાં આવે એવી મારી માંગણી છે.
સરતાનજીના ચોરામાં જવા માટે સુદામા મંદિરમાંથી પણ ગેટ આવેલ છે, તે ગેટ પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. Ashok Thanki, Gujarat news, Porbandar.